ફિલ્મ અભિનેત્રી, પ્લેબેક સિંગર અને આર્કિટેક્ટ એવા કશિશ રાઠોડ કચ્છની મુલાકાતે આવ્યા. કચ્છના વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી અને પોતાના અનુભવ મા ન્યૂઝના માધ્યમ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર, હું છું કશિશ રાઠોડ, ફિલ્મ અભિનેત્રી, પ્લેબેક સિંગર અને આર્કિટેક્ટ.
આજે તમે કચ્છમાં પધાર્યા છો, શું કહેશો?
કચ્છ એટલે ગુજરાતનું એક, ઓફકોર્સ આખા ખાલી ગુજરાતભરમાં નહીં પણ દેશભરમાં ફેમસ, દુનિયાભરમાં ફેમસ એવી એક જગ્યા. rann_of_kutch આપ સૌ જાણો છો ને અહીં આવીને મને બહુ જ બહુ જ આનંદ થયો છે. ખૂબ સુંદર જગ્યા છે અને I think ગુજરાતનું એક પ્રાઉડ થાય એવી એક જગ્યા છે. સો એઝ એન એક્ટર તો અહીંયા મને ખૂબ મજા આવી નવી નવી જગ્યા ફરવાની, ફોટોઝ લેવાની વગેરે. પણ એક આર્કિટેક્ટ કે એક ક્રિએટિવ પર્સન તરીકે એટલું પણ કહી શકું કે આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર, I think Kutch એમાં બહુ જ રીચ છે. આપણું હેરિટેજ આટલું સુંદર છે અને આવીને અહીંયા ખૂબ પ્રાઉડ પણ થાય છે ને એટલી જ ખુશી થાય છે.
બીજું?
રાહીજી, આપ પણ એક કલાકાર છો, સિંગર છો, ડાયરેક્ટર પ્રોડ્યુસર છો.
જી. જી.
કશિશ આપના દીકરી છે. છેલ્લા દોઢેક વર્ષમાં એમને અમદાવાદ નહીં, ગુજરાત અને ભારત દેશમાં સારું નામ ગુજરાતનું રોશન કર્યું છે, તો આપ એમના બાબતે શું કહેવા માંગશો?
જી.
જરાક પ્રકાશ પાડો.
જી, સૌથી પહેલાં તો ઓબ્વિયસલી એઝ અ મધર બહુ જ પ્રાઉડ થાય છે, બહુ જ. અને હું સ્ત્રી તરીકે પણ જોઉં છું કે આ અચીવમેન્ટ ખૂબ મુશ્કેલ છે, મહત્ત્વની પણ છે, કેમ કે એક સાથે દરેક અલગ અલગ field, entertainment field, education, socialist છે, તો એ દરેક અલગ અલગ પાસામાં એક સરખી રીતે કામ કરવું અને આટલું બધું અચીવ કરવું એ પ્રાઉડની વાત છે મારા માટે અને મારા બધા લોકો માટે.
હા, જ્યારે તમે કચ્છમાં આવ્યા છો અને કચ્છમાં ઘણું બધું એવું ફરવા લાયક છે અને ઘણા બધા મૂવીઝમાં પણ તમે સેલિબ્રેટ કરો છો, ઘણા તમે સિંગરો પણ ગીત પણ ગાધા છે.
જી. જી. જી.
શું કહેશો એ વિશે?
જેમ કશિશ રાઠોડે જણાવ્યું કે કચ્છની ધરતી એટલે સ્વર્ગ કહી શકીએ. અહીંનું કલ્ચર, અહીંનું ખાવા, પોશાક, ઘરેણાં, ડાન્સ, મ્યુઝિક, ખાસ કરીને ડાન્સ અને મ્યુઝિક અમને ઓબ્વિયસલી અમને પર્સનલી વધારે અફેક્ટ કરે છે અને બહુ જ બહુ જ ખૂબ જ આનંદ આવ્યો.
જી.
બહુ બધા લોકો બહુ ટાઈમથી કહેતા હતા અને અત્યારે અમે આવ્યા છે અહીંયા બહુ બધાના માનના આગ્રહને અને ખાસ કરીને
ઈશ્વર દાદલાનીજીના માનથી અને એમને ખૂબ જ સારી રીતે અમને welcome કર્યું છે અને not only કે ફેરવ્યા છે પણ અહીંયા કચ્છ વિશે અમુક વસ્તુઓમાં ડિટેલ્સ કીધી છે, એની સ્ટોરી કીધી છે, હિસ્ટ્રી કીધી છે અને આ બધું જાણીને ખૂબ જ ખૂબ જ આનંદ થયો છે.
જી.
ઇનફેક્ટ મારી એક ફિલ્મ હતી અને એનું ગીત આપણા ઓસમાન મીરજીએ ગાયું છે અને એ ગીતના બોલ પણ એવા છે કે એકદમ કચ્છી પ્રોપર ગુજરાતી સોંગ છે. એ ગીત તમે ચોક્કસથી જોજો. કશિશ રાઠોડ અને ઓસમાન મીર આપ લખશો તો એ દીકરી ઉપરનું એક બહુ જ સરસ ગીત છે, તમને જોવા મળશે મારી ફિલ્મનું. અને એના શૂટ દ્વારા આવી હતી, કચ્છ જોયું હતું અને આજે પણ અમે એટલું જ દિલથી કચ્છને માણ્યું છે.
કચ્છની આપણે દીકરીની વાત કરી છે, તો જે આજે તમે એક જે ફિલિંગ તમે જે તમારામાં કોન્ફિડન્સ છે ને આજે તમે લોકોની વચમાં લઈને તમે ગયા છો, તમારા મમ્મીનો પણ ઘણો સપોર્ટ છે.
જી જી જી
જો બીજી પણ દીકરીઓને તમારા માથે પ્રેરણા મળે ને કંઈક આગળ વધે, આપણી દીકરીઓ કચ્છમાં પણ ઘણી એવી છે.
હમ જી જી જી, 100%ની વાત છે. અને ક્યાંક એવું ક્યારેક લાગતું હોય છે કે બધા કહેતા હોય છે કે દીકરીઓ માટે કે ખાસ કરીને છોકરીઓ માટે ઘણી બધી વસ્તુ બહુ જ અઘરી હોતી હોય છે, કારણ કે એમને પહેલું પગલું એમનું એ નથી હોતું કે મારે આ બનવું છે. પહેલું પગલું એ હોય છે કે એમને પહેલાં વિચારવું પડે છે કે જો મારે આ બનવું છે તો એના માટે મારે શું કરવું પડશે. એટલે એમને દરેક સ્ટેપમાં એમના સ્ટેપ વધી જતા હોય છે આગળ વધવા માટેના કે એમની ગમતી વસ્તુ કરવા માટેના. પણ જેમ રાહી રાઠોડ મારા મોમ છે કે એ મારી વાતોને, અમારી વાતોને એ પોતે પણ એટલા જ એક્ટિવ છે, એટલે એ એક આખું ફેમિલી કે તમારી સરાઉન્ડિંગના લોકો જ્યારે તમને સમજી શકતા હોય છે અને તમને સપોર્ટ, એટલે ખાલી એવું જ નહીં કે તારે જે કરવું એ કર, સપોર્ટ એટલે ડિસ્કશનથી લઈને દરેક વસ્તુમાં શું કરવું છે, ક્યાં જવું છે, કેવી રીતે કરવું છે વગેરે વગેરે, જે આપણા નોર્મલ કુટુંબમાં કે ફેમિલીમાં જે વાતચીત થતી હોય છે, થ્રુ આઉટ સપોર્ટ કરવામાં આવે છે અને એટલે જ કોઈ પણ દીકરી આગળ વધી શકતી હોય છે. બટ I think અમે બંને એમાં જ માનીએ છીએ કે ગુજરાતની દીકરીઓ ખૂબ જ હોશિયાર છે. અહીંયા ગર્લ્સ જેટલી એમ્પાવર છે, I think ઇન્ડિયામાં અમુક જ સ્ટેટ છે જેમાંથી આવી રીતે ગર્લ્સ જેટલી મહેનતથી બહાર ઉભરી આવતી હોય છે, જ્યારે આપણા સીએમ પણ મહિલા રહી ચૂકેલા છે, ગુજરાતના સીએમ. એટલે આ બહુ જ એક પ્રાઉડની વાત છે કે ગુજરાતના જેટલી પણ ફિમેલ છે એ ડેફિનેટલી આગળ આવશે અને બસ સપોર્ટ કરજો એમને, એમને સાથ આપજો. તમારી જે પણ વિશ હોય, જે પણ કામ કરવું હોય એ ચોક્કસથી આગળ વધજો એમાં.
maa_ashapura_news channel અને કચ્છની પ્રજા તરફથી આપ બેવનો અમે સ્વાગત અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ
Thank you.
Thank you.
કે ખૂબ આગળ વધો અને બધા બીજાને દીકરીઓને પણ પ્રેરણા આપો એવી અમારી હાર્દિક શુભેચ્છાઓ આપીએ છીએ.
બિલકુલ.
જી, સ્મૃતિવન એટલે આપણે સૌ જાણીએ છીએ કે જે આ અર્થક્વેક થયો એના પછી બનાવવામાં આવેલું એક મેમોરિયલ છે. એટલે ઓફકોર્સ ઘણા બધાની લાગણીઓ જોડાયેલી છે, બહુ બધું જાણવા મળે છે. પણ જ્યારે ખાસ કરીને મને આજે ખુશી ક્યારે થઈ કે કશિશ રાઠોડને મેં એ સ્મૃતિવનમાં જોઈ, એક દીકરી તરીકે, એક સિંગર આર્કિટેક્ટ તરીકે તો એ જઈ જ રહ્યા હતા, પણ આર્કિટેક્ટ તરીકેની જે આંખોમાં જે ચમક હતી એ જોઈને અને એમના ગમતા આર્કિટેક્ટની ડિઝાઇન છે ક્યાંક.
<laughs> જી, બિલકુલ બિલકુલ. રાજીવ કથપાલિયા બીવી દોશી સરના રિલેટિવ છે અને એ પણ એટલા જ નામચી આર્કિટેક્ટ છે. એટલે એક આવી કોઈક જગ્યા જે આખા દેશભરમાં ફેમસ હોય છે અને લોકો, સ્ટુડન્ટ્સ આ બિલ્ડિંગને ભણવા આવતા હોય છે અને સમજવા આવતા હોય છે, અને એવું એક અર્થક્વેકનું મેમોરિયલ બનાવ્યું એ પણ કચ્છ માટે, કે અહીંના લોકોના વિચાર એકદમ એકદમ આગળ કહેવાય આ રીતે. તો તમે લોકો જ્યારે પણ કચ્છ આવો, અહીંની હિસ્ટ્રી જાણજો, અર્થક્વેક વિશે જાણજો, મ્યુઝિયમ ડેફિનેટલી વિઝિટ કરજો.
સ્મૃતિવનમાં જે લોકો ટુરિઝમ પણ લોકો ઘણા બધા આવતા હોય છે.
જી
જ્યારે જે તે સમયમાં ધરતીકંપની પણ એનામાં યાદગીરી મૂકવામાં આવી છે કે આવું પહેલે જે નજારો હતો આવું થયું હતું ને એના પછીનું જે ડેવલપર્સ થયું છે.
જી, ટ્રુ.
એ વિશે આપ શું કહો છો?
એક આવું કંઈક જ્યારે દેશમાં બનતું હોય છે કે સાયક્લોન થઈ ગયું કે ધરતીકંપ થઈ ગયું અને આપ બધા જ જાણો છો, ત્યારે આખું ખાલી દેશ કે એ જગ્યા જ નહીં પણ ઇનફેક્ટ આખું દેશ હલી જતું હોય છે. આ એક એવી વસ્તુ હતી. અને ભુજમાં જ્યારે ભૂકંપ આવ્યું હતું, હું જાણું છું કે ત્યારે એટલા બધા ફેમિલી સ્ટ્રગલમાં હતા અને ત્યારે હું બહુ જ નાની હતી, પણ મારું ફેમિલીના અમે લોકો અહીંયા લોકોને હેલ્પ કરવા પણ આવેલા હતા અંજાર બાજુ, કેમ કે અમારું એનજીઓ છે હમરાહી ફાઉન્ડેશન, તો મારા ફેમિલીનું પણ એ લોકો અમે અહીંયા આવેલા છે. મેં મારી આંખે જોયેલું છે થોડું, અને એમને વધારે યાદ હશે એ વસ્તુઓ. સો એ બહુ ડિફિકલ્ટ સિચ્યુએશન હતી, પણ એમાંથી જેવું ભુજના લોકોની તાકાત એવી જોરદાર છે ને કે બધું ભૂલીને એમાંથી જે જોરદાર બહાર આવ્યા છે. અને એટલા માટે જ આ મ્યુઝિયમ તમે જોજો કે એક બહુ જ મોટી પ્રેરણા છે કે આખું જ્યારે જમીન ખાલી થઈ જતી હોય એનાથી આખું નવેસરથી ઊભું કરીને આટલી જલ્દી લોકો અહીંયા રહેવા માંડ્યા છે, અહીંયા આગળ વધવા. અને એટલું જ નહીં, અહીંયાના એટલા બધા નામચી લોકો છે કે હવે એવું થઈ ગયું છે કે ભુજ લોકો આવતા થઈ ગયા છે. એટલે ખાલી અર્થક્વેકથી એને સોલ્વ નથી કર્યું, પણ એને એવી રીતે સોલ્વ કર્યું છે કે આખા ઇન્ડિયામાં ફેમસ થઈ ગયું છે. સો ડેફિનેટલી આ મ્યુઝિયમ તમારે જોવું જોઈએ.
એમના એચિવમેન્ટ કહેશો તમે? કશિશ રાઠોડના દીકરી બીજી દીકરીઓને પ્રેરણાદાયક કેવા અચીવમેન્ટ કરેલા છે એમની જરાક વિગતો.
જણાવો.
જી, મેં એમ જેમ કહ્યું કે દીકરી તરીકે તો મને પ્રાઉડ છે જ કે દીકરી, આવી દીકરી મળવી બહુ જ નસીબની વાત છે. હું ચાહું છું કે બધી દીકરીઓ, ખાસ કરીને આપણી કચ્છની ધરતી પરની દીકરીઓને આનાથી પ્રેરણા મળે, કેમ કે એ વસ્તુના લીધે આજે એમને અહીંયા સ્પેશિયલ ઇન્વાઇટ કરવામાં આવે છે. એમને જે અચીવ કર્યું છે આજે, એ યુથ આઇકોન કહેવાય છે ગુજરાતના, કેમ કે એમને સંગીત જે એમની સંસ્થા છે સ્વરાલય the club, એનાથી 2200 જેટલા સિંગર્સને તૈયાર કર્યા છે, આર્ટિસ્ટને તૈયાર કર્યા છે. એ લોકોને અલગ અલગ ક્ષેત્રમાં પ્લેટફોર્મ જે રીતે આપ્યું છે કે એ લોકો પગભર થઈને પોતાનું અચીવ કરી રહ્યા છે. એમનું આ ફાઉન્ડેશન છે હમરાઈ, જેના દ્વારા સમાજના દરેક દરેક, ખાસ કરીને નીચલા વર્ગની સ્ત્રીઓને બહુ જ મદદ મળી રહી છે. એમણે 16 છોકરા અડોપ્ટ કર્યા છે. એઝ એન પ્રોફેસર અને આર્કિટેક્ટ એ લોકોના જીવનમાં પ્રકાશ પથરવાનો પૂરો પ્રયત્ન કરી રહ્યા છે. નિરમા યુનિવર્સિટી જોડે જોડાયેલા છે. આવું બધું અચીવમેન્ટ અમને એવું છે મારા માટે કે મારી દીકરી તો અચીવ કર્યું જ છે, પણ જો એક એક દીકરીને અને કચ્છની દરેક દીકરીઓને છે કે જે આજે એમના માટે એમના અચીવમેન્ટ્સ યુથ આઇકોન ગણીને એમને અહીંયા જ્યારે સ્પેશિયલ આમંત્રણ આપવામાં આવ્યું છે, તો તમે એનો લાભ જરૂરથી લો.
જી
અમે તમારી સાથે જ છીએ. કશિશ રાઠોડ, રાહી રાઠોડની જે તમે જે રીતે મદદ ચાહો, અમે તમારી સાથે છીએ.
બિલકુલ. યસ.
અને દીકરીઓ ખાસ તમે આગળ આવો.
જી.
ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.